લે આ શું હલે મનુભાઈ, આ શું હાવ?
અલે
લે ભાઈ, આ શું? અલે આ શું હલે?
લે બધું શું હલે?
લે આ તો મનુ સંગાયો હલે લાગતો. હેડો આપણે જોતા આઈએ. લે આટલે સાયકલ મેલીને જઈએ. હેડો હેડો, પેલી પારે મેકી દઈએ. હારું હેડો. લે લે આ તો જબરો સંઘ હલે.
ચાલો હેડો જલ્દી જોવો તો.
જબરો સંઘ લે. આ જો આટલે બગીઓ ને બગીઓ પડી હ.
લે લે
લે ચેટી મસ્ત હારી હારી હ. મસ્ત બગીઓ હલે. આપણે કોઈ ખાલી જોઈ.
એટલે આનું શું કહેવાય?
અલે આવું ફરે હલે અંદર.
અલે આ દીવા કહેવાય, દીવા.
મનુભાઈ તમને જબર ખબર હે. હેડો આમ આગળ જતા આઈએ થોડા. ગાડીઓ જો લે, કેટલી પડી, કેટલા પૈસા વાળા હા.
એ
એ આ ગાડી જો લે, આ જોતા પહેલી વખત જોઈ લે.
લે કેટલા ખોટાડા આયા.
અલે પેલું લોબુ લોબુ નાખવાનું હલે, મોટા મોટા વાળું શું હલે મનુભાઈ, તમને ખબર હે?
હોવે પેલા શું કહેવાય?
જી હેડો
હેડો જોતા હેડો હેડો.
થોડા થોડા જોડે જતા. લે આ શું હોય? લે વાન જોડે બંદૂક કેટલી લોબી હલે.
અલે આવી તો મુએ જોઈ જોઈ નહીં રે.
લે આ જબરા પૈસા વાળા હલે.
અલે મનુભાઈ તમને ખબર હે આમનું નામ?
લે આને શું કહેવાય?
તો થોડો હલે.
લે આને
ડીજે કશુંક નામ રાખ્યું હોય ને.
એટલે રાજ બેન્ડ બેઠી હોય.
હા
અલે આર્યું હતું લે, જો આપણે જોયું ને એ તો હાલ હતું આર્યું.
અલે જબરો મોટું દઈને લે.
અસલીમાં જોયો આપણે તો.
એ હું અસલી જોયું ને આ બધું તો શું લે?
અલે આ ગાડી જઈ હે, નવી નીકળી હલે આરી ગાડી તો.
નવી.
જો ભાઈ આરી ગાડી હે. પેલી ગાડી જો, ગાડી છે પેલો હાથી જો. હેડો હેડો હેડો. ઈ કન હોનાનો લે આ તો હોનાનો હાથી હલે, જો લે.
હાથે હેડો ઈ કને.
લે લે
અરે એ લે લે
લે આ તો આર્મી વાળો લાગે છે. લે આ ડબ્બા જેવું હું લે, લાઈટે થાય હે ભાઈ. જોડે જઈને જોઈએ જો થોડું. લે આ તો સંડાસ લે. લે આપણા ગામમાં તો આવે સંડાસ.
લે હાચી હો ભાઈ.
આ ભૂંગળા વાળો સંડાસ. લે પેલું રોબી ડોગ વાળું શું લે? બોલે આ પેલા લુગડી વાળા કઈ ક્યાં હલે? ગો લે લોબી લોબી ડોક વાળું કો હલે, જોડે આવજો જોઈએ. તમને ખબર હલે મનુ ભાઈ?
એ હું આ તો આમાં ઊંચા ગયા લાગે.
અલે આ હું ક્યાં હા તો હલે લે પેલું દમ જોયું મને તો. જો લે આપણે હોમું તો કોઈ હોય ના પણ આડું. શું ના કરે આપણે આ જતા રે લે, વાહે પડશો ને તો લેવા લેવા થઈ જા.
ના ના, કશું ના કરે લે આ તો.
લે, વાહે પડે ચોક હમણાં ગોમ ઉઠીને દોડાવવાનો તો.
આ તો થકવાન ના દોડાય દોડાય તો આ તો થાકાય ને પા.
એટલે વન લોબા જો કેટલા લોબા. લે નાચો લે.
લે અરે હું ગયો લે.
લે મને નાચવા દે લે. લે આ તો લે મેળો હતો વરઘોડો હાલે. નાચો લે. હવે આપણે આ બગીમ બેહીન જોઈએ છે. હેડ મનુ ચડ પેલા તું.
હું ચડી જાઉં પણ
ભાઈ તું ચડ.
બીજે આગો જા કિશન, ચડી જા, હું પછી બેહો તમ તાર. લે હું તો આટલે.
લે આ તો મસ્ત હલે બગી તો.
લે હોવા હોવા, લે ઓલે આવો તો બધું ગોટો નો રૂપાલ્યું લે.
મસ્ત બગી છે. લે ગાડિયા હું પડી ગયો લે.
આ હું
હારા હું પડી ગયો, તને ખબર નહીં પડતી?
લે વાગ્યું નહીં ને કિશન? હા,
વાગ્યું તો નહીં પણ
વાગ્યું નહીં બાવ.
ના બહુ તો નહીં વાગ્યું. હેડો તું બુડો તું એ સાયકલ જોઈને નહીં આવતો.
લે બુડા, તો શોર્ટ બ્રેક મારવા ગયો તો એટલે ઊંધી થઈ જાય.
મારી સાયકલમાં બેસી જો હેડો. લે શોર્ટ બ્રેક હું મારાય.
લે બુડા, તો સાયકલ એવી લાવ એટલે શોર્ટ બ્રેક મારી જાય.
હા હેડો તાણ હવે હું માથાકૂટ કરીએ, હેડો તાણ.
હા હેડો, માથાકૂટ નહીં કરી, બેસજો હેડો. એટલે હું આજે આપણે વહેલા હાર પહોંચી ગયા.
સવારે તો મજા આવી ગઈ એવું સાબુમાં ગયા હતા.
અરે હું આ બંકો આ બંકો જબરો કૂદતો હતો.
બાકી બેહીન તો મજા આવી ગઈ. પેલું બાબા બાબુ શાક વાળું જોયું, લોબી ડોક વાળું જોયું.
અલા એક તો એક તો હાથી કહેવાય.
લે વીરુ હાથી આ થોડી. અરે બંકાર કરો વજન જેટલું બનાવ્યું. આ બંકાનો તો કઈ મનુનો જો ને કેટલો જાડો હાથી જેવો.
એ તો જાડો હટ રે.
એ પેલો લોબી સુંડ વાળા જેવો હ. ખાલી સુંડ નહીં ને પૂંછડી નહીં. તો લગાઈ દઈએ આપણે રેડી. હારું લગાઈ દે લે. હેડો હેડો હવે.
પાછળ આવે
એ એ હેડો આટલે ઊભી રાખો તો આપણી કરીએ ને હું ઘરે જઈને શેટર પહેરતા આવું.
સારું લે.
હો હારું હેડો.
સારું હેડો.
લે પેલો બંકો તો ઘરે ના આવી ગયો લે, ઊંઘ આવતી તે.
એટલે એ તો ખાટલામાં પડે ને એવો છુઈ ગયો.
શું આપણે ત્યાં ગયા હાલ કોઈ હા નહીં ગયો હવે.
પછી ખોટ બાકી.
ગોમમાં બધા ઊંઘી ગયા હવે.
આ વલ્લો બંધ થઈ ગયો ને બધું ખાસ બધા.
હમ નકર પાર્ટી કરત આટલે બેઠા બેઠા.
હા,
આપણે એટલે સંઘમાં તો આર્મી વાળા જબરા આયા હતા. એ તો
એટલે બોલે એમની મૂછો કેટલી મોટી હતી. એમના જોડે બંદૂક જેવી હતી.
પંજાબના લાગતા હતા મને તો, પાજી હતા.
પાજી પાજી.
અને પેલા બાજ્યા હતા ખબર રોડ ઉપર,
એ ઓલા પોલીસ કેસ કરતો હોય. પેલા તો પેલા તો ચેવી સળીઓ સળીઓ આવી ગયા હતા પેલા બે તો.
શું મારે હોય જબરો, ખાલી બાઈક ઓલે મારે લે. એટલે એના જગ્યાએ હું ના તો નકર એને હાથમાં સારી લઈને ખબર એના જ પેટમાં ઘાલ દેતો.
એટલે તારી હું તાકાત?
એટલે તાર તાકાત જોવી છે? તું શું સમજી મને?
અરે બાજવાનું બંધ કરો, બાજવાનું, એ બાજવાનું બંધ કરો રે.
જતું નહીં, જતું રે ને તું તારી શું તારી શું?
લે આમની તો અલે
અલે એટલે તારી હું ઓકાત? લાકડી આવું પડે.
એટલે ભાઈ
તું શું સમજી? તું તારી એટી ઓકાત મને મને મારીશ તું?
સમજી ગયું તો. અલે અલે
મને મારીશ મારીશ તું મને?
એટલે
તું મને મારીશ? તું મને પાછી સાઈડે જઈને તું.
અલે અલે એટલે બહુ એટલે બહુ ટાણી ચડી ગયા તને, એટલે બહુ ટાણી ચડી એટલે અરે
અરે સમાધાન કરું. અરે તું અરે તું તું બાપમાં રહે તું કહું તારે તું માપમાં રહે.
મને મારું આમની લાગતી.
ઠોક લા, ધોકો લાજે, ધોકો લા. ત્રણ ચાર મુઈએ ઠટા કેળો. લા આ બાજુ, લા આ બાજુ, ધોકો લા, ધોકો.
ધોકા દે.
અરે બાબા, એ બીડો, અલે મારે લે, લે મારે, અલે મન મારે લે બીડો. આ જબરો ધોકો છોડ્યો, ખાલી ખોટો બાજ્યો. ઉભો રે, હવે હું એ ધોકો લઉં છું.
હમનો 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 હમનો.
એટલે પેલા મારતો પેલા ના. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. આ દે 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 તું દે પેલા. ખબર પાડી જો. કેળો ખટો, પાછળ જાઓ તમે, પાછળ જાઓ તમે, કેળો ખટો બાજુમાં આવી જાઓ. દે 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 દે, મને આવા દે છે ધોકો. દે, અને મને ના દે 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 દે.
આ બેને માર
ગો.
આ બેને આજ મારા શેંગડા ફીટા કરી નાખ્યા. આમને તો કાલ વાત લો હજુ.
આવા દે કાલ જો મારી મારીને તોડી નાખવાનું હોય.
મારી મારી તોતરા હું મેરું ના એ હું મારી.
બે ત્રણ ધોકા ચોડાય એમાં તો એક મને વાગી ગયો.
અલ્યા, મને પગે વગાડીને ગયો હવે એની પગ પગની માસીનું. ગો. આ બેન છે ફાડ નાખી દો. આ બેન આ શેંગડા ફીટ કરી નાખો. એવા મારું એવા મારું, એમને કોઈને ખબર જ ના પડે.
લે આ આ આ તો પાછો આવ્યો. આ તો ભમાયા વગર નહીં મેલવાનો અને આઈ જા તુજે તારે તને ખબર પાડ. લે તને તો આજ હું ભમાયા વગર નહીં મેલવાનો. આ જાડિયા એક છોડે બીજું તું મેલ, હવે તું મેલ. વન વાતો મેલ મેલ તાર કરી હું. આપણે નહીં માર ખાવાનું હો. વાગી ગયું છે. આ નાખવાનું છે લે. બીજું તું પહાડ આઈ જા, મેલ મેલ પહાડી. અલે માર ધોકો છૂટી ગયો લે ના લે.
વાગ્યું છે ખબર.
અલે આજ તો ધોળો ભાઈ ધોળો, આજ તો મને ભમાયા હા જબ્બર. વીરુને મારે ને મને માર્યો, મને તો વધારે માર ખાયો. દોડો.